આપનો પહેલો પ્રશ્ન, ચામાં નાખવાની ખાંડનું ઉત્પાદન સૌપ્રથમ કયા દેશે કર્યું હતું? A America, B Venezuela, C China, D Bharat. સાચો જવાબ ડી ભારત. આપનો બીજો પ્રશ્ન, મેગી ખાવાથી શરીરના કયા ભાગને અસર કરે છે? એ લીવરને, બી યકૃતને, સી ચામડીને, ડી હૃદયને. સાચો જવાબ ડી હૃદયને. આપનો ત્રીજો પ્રશ્ન, ભારતમાં ગુલાબી કેળા કયા રાજ્યમાં જોવા મળે છે? A Himachal, B Tamil Nadu, C Assam, D Karnataka. સાચો જવાબ એ હિમાચલ. આપનો ચોથો પ્રશ્ન, આગ્રાનો તાજમહેલ કઈ નદીના કિનારે સ્થિત છે? A Ganga, B Yamuna, C Gomti, D Saraswati. સાચો જવાબ બી યમુના. આપનો પાંચમો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં માત્ર બે જિલ્લા છે? A Goa, B Sikkim, C Mizoram, D Jharkhand. સાચો જવાબ એ ગોવા. આપનો છઠ્ઠો પ્રશ્ન, ભારતમાં સૌથી વધુ જામફળનું ઉત્પાદન કયા રાજ્ય કરે છે? A Madhya Pradesh, B Gujarat, C Maharashtra, D Uttar Pradesh. સાચો જવાબ ડી ઉત્તર પ્રદેશ. આપનો સાતમો પ્રશ્ન, ભારતનું સૌથી ગરમ રાજ્ય કયું છે? A Goa, B Rajasthan, C Madhya Pradesh, D Jharkhand. સાચો જવાબ બી રાજસ્થાન. આપનો આઠમો પ્રશ્ન, રીંગણી કલરના ટમેટાં કયા દેશમાં જોવા મળે છે? A Bharat, B America, C Australia, D England.
સાચો જવાબ ડી ઇંગ્લેન્ડ. આપનો નવમો પ્રશ્ન, ભારતમાં સૌથી મોટું ચકલીઘર કયા રાજ્યમાં આવેલું છે? A Ahmedabad, B Uttar Pradesh, C Chennai, D Mumbai. સાચો જવાબ સી ચેન્નઈ. આપનો દસમો પ્રશ્ન, ભારતમાં સૌથી વધુ ખાવામાં આવતું ફળ કયું છે? એ કેળા, બી દ્રાક્ષ, સી કેરી, ડી જામફળ. સાચો જવાબ સી કેરી. આપનો અગિયારમો પ્રશ્ન, દરરોજ ચણા અને ગોળ ખાવાથી શું ઝડપથી વધે છે? એ મગજ, બી મોટાપો, સી તાકાત, ડી લંબાઈ. સાચો જવાબ સી તાકાત. આપનો બારમો પ્રશ્ન, કયું એવું એકમાત્ર પક્ષી છે જે ઈંડા નથી આપતું? એ શુતુરમુર્ગ, બી ચમગાદડ, સી પેંગ્વિન, ડી કાબર. સાચો જવાબ બી ચમગાદડ. આપનો તેરમો પ્રશ્ન, કયા રાજ્યમાં મહિલાઓની સંખ્યા પુરુષોથી પણ વધારે છે? A Goa, B Kerala, C Bihar, D Gujarat. સાચો જવાબ બી કેરળ. આપનો ચૌદમો પ્રશ્ન, સાંઢની લડાઈ કયા દેશની રાષ્ટ્રીય રમત છે? A Canada, B Europe, C Spain, D Africa. સાચો જવાબ સી સ્પેન. આપનો પંદરમો પ્રશ્ન, મગજના સારા વિકાસ માટે સવારમાં શું ખાવું જોઈએ? એ પાલક, બી ગાજર, સી સોયાબીન, ડી ચણા. સાચો જવાબ એ પાલક.